હાવજના જે આપણે આ બાજુના હોય તો વર્તી જાય કે હાવજના સગડ છે. તો મિત્રો જો પાછા હાવજના સગડ જોવા મળી જશે. તો હાવજના સગડ છે બધા. હવે આપણે નાખી દઈએ છીએ મકાઈ ને બધી, તો આપણે બનાવીએ છીએ, તેમ નાખી દેવાની રહી છે.
આ એવો ધંધો છે. મારે કેમ એવો થઈ ગયો પગ? હા, તેથી સંગી.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તો આવ્યો કે મજામાં જશો? હું પણ મજામાં છું. મારા આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને સ્વાગત છે. તો આજે હું જઈ રહ્યો છું મારા મામાની વાડીએ, એ પણ બહુ અહીંયાથી દૂર થાય છે. તો ચાલો બ્લોગમાં બની રહ્યો એટલે તમને પણ હું વાડીએ લઈ જઈએ ને આ એક મસ્ત મજાનું કાંઈક ખાવાનું બનાવવાનું છે એ પણ તમને બતાવીશું. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો મિત્રો આ આપણે આવા રસ્તામાં હાંકવાનું હોય ગાડી, કેમ કે અહીંયા રસ્તો ન હોય, વરસાદ પડે એટલે ખરાબ થઈ જાય, એટલે એવા રસ્તામાં હાંકવાની હોય ગાડી. તો તમને પણ બતાવી દઈએ. આપણા મોબાઈલનું સ્ટેન્ડ લીધું પણ કાંઈ કામનું નથી આવતું, કેમ કે ના એના એમને એમ રહે એટલે કંઈ કામ ન આવે. એ તો બહુ આઘું છે અહીંથી. અહીંયા હેલા જઈએ ધીમે ધીમે, કેવો રસ્તો છે જોઈ. તો મિત્રો આપણે ગાડી રાખી દીધી છે. અહીં પીડી છે વિપુલની ગાડી. તો કોણ લઈને આવે ખબર નહીં, લીલેશ લઈને આવે કે વિપુલ લઈને આવે. હવે આપણે આમાંથી હાલવાનું છે. જો રસ્તો, આમાં કેરા બેરા કાંઈ છે નહીં, બધી જંગલ જેવું છે. ઠેલીમાં સોડા બાટલો ને બધું લઈ લીધું છે. અહીંથી વધારે જંગલ આવી જાય હવે, કેમ કે આ તો ખરો પટ ખુલ્લો હતો એટલે વાંધો નતો. હવે અહીંથી બહુ ખરાબ આવશે. હવે હાલવાનો રસ્તો હોય સારું, ન કરતો હમણાં ચપ્પલ કાઢવા પડશે. તો જંગલ જેવું આવી ગયું, હવા જોવા પણ મળી જાય, કહેવાય નહીં. તો રસ્તો ક્યાંથી છે હજી ગોતવો જોઈએ, કેમ કે બધું પાણી ફેરેલું છે. રસ્તો તો કંઈ દેખાતો નથી આમાં. જો તમને હાવજના આગળ દેખાડું, તમને એમ થાય કે આ ખોટું બોલે, તમને દેખાડી દઉં. તો આ છે ને, આ દેખાય છે ને, તો એ હાવજનગર છે. કેમ કે આ બધું બહુ રહેશે એટલે રસ્તો અહીંયા કાંઈ છે નહીં, એટલામાં કાંઈ ગોતવો પડશે આગળથી. મિત્રો, જો પાછા હાવજનગર જોવા મળી જશે. તો હાવજનગર છે બધા વાલેલ છે. આપણે ઓલું તો અઘરું પાર કરી લીધું, પણ હજી આ બધું અઘરું છે. હવે રસ્તો જડતો નથી એવું છે. હવે પાણીમાં પગ મેકી મેકી નીકળી જાય. નીકળ્યા હાવજનગર જ છે. તો મારો પરસાયો પડી એટલે દેખાતો. તો આગળ છે ને બધા હાવજના છે, કેમ કે આ બધું બહુ રહે છે, જંગલવાળો એરિયો છે, એટલે એમાં આપણે એકલા જઈએ છીએ, ત્યારે કોઈ છે નહીં. ઓ ભાઈ, કેવા રસ્તા છે, જોવો તો ખરા. પાર કરવાનું છે હજી. હવે મને નથી લાગતું અહીંથી જવાય એમ, રસ્તો કાંઈ છે જ નહીં. ઓ, ક્યાંથી રસ્તો હોય હે? હું ફોન કરીને પૂછું છું, આમાં ક્યાંથી રસ્તો હોય, આમાં ખબર નથી, કેમ કે કંઈ દેખાતું જ નથી અંદર. અહીંથી આપણે ટ્રાય કરીએ થાય. બસ આ એક પાણો છે, પણ હવે આગળ કાંઈ નથી. ઓહ, હવે ક્યાંથી જવાનું છે? હવે ફસી ગયા. હવે આગળ જવાનો રસ્તો નથી. ચાલો ગમે પાર કરી નાખીએ હવે. કેવો ગારો છે ભાઈ, જુઓ તો, બહુ ખતરનાક છે. ગારો એટલો હતો તેમાં કાંઈ પગ મેકવાની જગ્યા નથી. હવે આપણે અહીંથી ડાયરેક્ટ ખોપટ ગળી જઈ. ઝટકા શોટ ચાલુ ન હોય તારું. આમાં ઘા કરશે હજી. ઠેલી મેકીને જોઈ લેવાનું આપણે, ચાલુ હોય તો કંઈ કહેવાય નહીં. અને બાજુમાં છે મકાઈ, આપણે કઈ મકાઈ, દેશી ડોડા. તો આજે એની ફ્રાય બનાવવાની છે આપણે. જો આ ડોડાની, આ છે અમારા મામાની વાડી જે રાખેલી છે, ઘરની આમ આગળ છે. તો થાંભલો હજી ઓરો આવતો જાય છે હવે. બહુ જ તડકો છે અત્યારે તો. હા, વિપુલની વાડી પણ અહીંયા છે, આ બાજુ જવું, એ બાજુ આગળ. પછી જાઓ આપણે એવું લાગશે તો. જો દેશી ડોડા તમને પણ બતાવી દઈ. સાજી નથી, 3-4 વર્ષ છે. એ કપાને વરસાદની જરૂર છે, કેમ કે નાનો નાનો છે, બહુ મોટો નથી. મિત્રો, અત્યારે મસ્ત મજાની નહેર હાલી જઈશ પાણીની. તો નાવાનું મન થઈ જાય, ટાઢું ટાઢું પાણી. આપણે ઘડીક હાલી જાય એટલે ટાઢું ટાઢું થઈ જાય, ગરમી બહુ થાય છે, મજા આવે થોડી. કાંકરા હલવાઈ ગયા. મસ્ત નહેર આવે છે પાણીની. નદી કયો તો એ છે, નેરું કયો તો એ છે. આપણે ફાઇનલી થાંભલા ભાઈ પહોંચી જશે હવે. આ ખેતર છે એ મારા મામાનું છે હમણાં. ખેતર છે આ. મિત્રો, જો આ આખો સોડાનો બાટલો પી ગઈ છે. આ બહુ પીવે છે. આ પીવે ને તો આવશે જ તી. તો અત્યારે આપણે આ ડોડા તોડીને ઓલા રિપેર કરી નાખ્યા છે ને હવે આને સાકુથી સુધારવાના રહે છે. આપણે એક સાકુ લઈ લીધી છે ને આને સુધારી નાખીએ, પછી આગળ તમને બતાવી. તો હવે આપણે બધું આ સુધારી નાખ્યું છે. એક માટે ટમેટા, પછી ડુંગળી, કોથમરી, આદુ ને આ છે આપણી મકાઈ. તો બે થાળી ભરી લીધી છે. તો તપેલું મેં દીધું છે, એમાં નાખી દીધું છે તેલ ને એમાં બધો મસાલો નાખવાનો છે હવે, ડુંગળી ને એવું બધું. તો આ ડુંગળી નાખી દઈએ હવે ને બધું મિક્સી કરી નાખ્યું છે. તો હવે આને થોડીક વાર પાકવા દેવાનું છે આપણે, એટલે પાકી જાય ફૂલ. પછી આપણે નાખવાનું થશે બધું. ને આ છે બધું મરચુંની, કોથમરીની, આદુને. મારા ગીગાભાઈ બેઠા છે અહીંયા. જો મસ્ત મજાનું પાકે છે હજી. તો પાકી જાય પછી આપણે બધું નાખી દઈએ.
પાસા પી છે.
પેલો ઘૂંટડો નથી પીડ્યો. તો મિત્રો, હવે આપણે બધું પાકી ગયું છે આમાં, એટલે હવે આપણે મકાઈ નાખી દેવાની થાય છે. મકાઈ નાખી દેવા પછી થોડી થોડી મિક્સિંગ કરતું જવાનું, થોડી થોડી નાખતી જવાનું, મિક્સિંગ કરતું જવાનું, એટલે બધી તેલમાં બધી મિક્સિંગ થઈ જાય.
તો બધો મસાલો હોય બધું મિક્સ થઈ જાય. પછી થોડું થોડું પાકતું જવા દેવાનું, થોડું થોડું મિક્સિંગ કરતું જવા દેવાનું. અમને તો આવી રીતે આવડે છે, તમે કોમેન્ટ જરૂર કહેજો કેવી રીતે હોય. તો બધી નખાઈ જઈને મિક્સિંગ થાય છે હવે હાવ. ને મારે આ ભાઈ ચા પીવે છે. તો વાડીઓમાં હોય એટલે ચા તો પીવો જ જોઈએ. થોડોક તો હવે હું ઠપકારી લઉં. હાલો બધા ચા પીવા, હું પણ ચા પી લઉં.
મને નહીં બાંધા લઈ ગયો તો લાગીને આવે એમ.
તો હવે થઈ ગયો છે મસ્ત મજાનો સેવડો. જોવો આપણો કેવો લાગે છે, જોવો. મજા આવી જાય કે નહીં પણ ખાવાની? આપણે તો પેલો પેલો બનાવ્યો છે, બધી બનાવ્યો જ નથી એટલે થોડું થોડું આવડે છે, પણ જોઈએ છે હવે કેવો બને છે એ ટેસ્ટી કરીને પછી ખબર પડે. બાકી તો લાગે છે તો મસ્ત. તો હવે પાકી ગયો છે સેવડો અને હવે આપણે ખાવા બેસી ગયા છે. મારા ગીગેશભાઈ ને બધા બેઠી ગયા છે ચમચી લઈને. તો ફાઇનલ મિત્રો હવે નીકળી જશે અમે ઘરે. અમારા ગીગેશભાઈને પૂછી લઈએ કેવો સેવડો લાગે, કેવો લાગે?
મસ્ત.
મજા આવી ગઈ. અમારે ગામના છે આ બધા.
આયા રાખે વાડી.
આ વાડી છે ઘરની. કેમ છે, મજા આવે કે નહીં? આમાં ડોડાની થેલી ભરી દીધી સાવ. જો ડોડા સીપડા ભરી દીધું બધું.
સીબડા.
હે?
પાકલ સીબડા હતા ને ત્યાં.
એમને બધી ભરી દીધું. હવે કે ઉપાડીને લઈ જાવ આમ શેઠ 3 કિલોમીટર હાલીને જવાનું છે.
તો હું અડધે મેં કીધું યાર ખાલી આખે ઓલે ઊંધી નહીં.
હાલી શેઠ લગી લઈ જાવ. મેં કહું શેઠ ગાડી પડી છે આપણે તરાવે. આ બધો કપાસ છે, જો કેવો લાગે છે. બાકી આ અખની ખાવાની મજા આવી ગઈ કાયદેસર મારા જીગાભાઈને. એટલે આ કોમેન્ટમાં જરૂરથી કહેજો, પાછું બનાવવાનું છે અમારે.
પાછો કેદી આવે? પાછો કે દે? કેમ આમાં દવા
ખડ બારવાની. જો દવા છાંટી દીધી, કેવું ખડ થઈ ગયું, ભરી ગયું છે આ બધી. ને અમારા મામા ટ્રેક્ટર રાખે છે, તો તમને કરીને દેખાડજો થોડુંક.
પારા બાંધે.
પારા બાંધે છે. બસ ઓલે એટલે ઓલું થોડું થાય. આમ સેટ હેઠે હાકે છે.
મારા દિનેશ મારા લાવ્યો.
હા.
કલ્પના જતા કા કેદારનાથ.
કેદારનાથથી મારા લાવી દીધો છે ભાઈ, ભગત છે ફૂલ આવ, એટલે અમારે મારા લાવી દીધો છે. ભલે પેરા કરે ભજવાની છે મારા કઈ નહીં. તો પારા બંધે છે આવી રીતે.
નદી હોતો ના છે.
મારા મામા તો આમ ટ્રેક્ટર રાખે છે, મિની ટ્રેક્ટર. તો વારે છે હવે.
આમ તો કપા માંગે રાખે જો.
કપા ભાંગી નાખે ને, તો કપા ભાંગી નાખે. તો અમારા મામા વારે ને એટલે ભાંગી નાખે કપા. થોડો ટપકો દેતા જાય, ભાંગી જાય છે એનથી. જો આમ ડાયરો ફાંહી નાખ્યો. આ ડાયરો તો ફાંહી જાય.
તો ટ્રેક્ટર આગળ છે. તો બાટી જવા જ દેજો. ચાલો મિત્રો, તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. આપણે હજી તો આખરે બધું રિક્સ બાકી છે. આપણે એક ખેલા તો પૂરું કરીને આવ્યા, હજી પણ થોડુંક બાકી છે. એટલે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હાવજ બાવજ જોવા મળે તો તમને દેખાડી દઉં, કેમ કે આ જંગલ છે બહુ. કેવા ખાવજ કેવા આવે અહીંયા?
બહુ સારું.
બહુ જ આવે.
હજી કાલે જ હતા.
હમ. તો અહીં બહુ હવાજ છે, કેવાર આવે છે બહુ, એટલે ત્રણ રાખીને જવું પડે. હા, બાકી બીક તો નથી લાગતી આપણે. આમાં હોય તમને દેખાડી દઈશ તમને.
આ વેકરો કેમ છે તો ખાતો મકાન બનાવ્યો.
અમારે નદી આલી જાય છે અમારે ગીગસભાઈની ને.
વેકરો કેમ છે?
હા,
ભરવો હોય તો કહી દે ભાઈ મિત્રોને.
મસ્ત મજાની નદી જાય છે, નાવાનું મન થઈ જાય, પણ હવે દી હાથમાં જાય ને ટાઢું લાગે એટલે ભાગી જાય.
ને નવા એવું છે હો. તો હકડ જાકડ ખાવા.
ઓ કેવી આલી જશે નદી. સાથી કેલે પગ નથી બગડવા દીધા. ઓલા હાથી કેલે, સાથી કેલે તો જોઈ જવે, નકર તો બગડશે, ધોવા પડશે પાછા. સો અમારે ગીગેશ ડોડા પાછા તોડે રાખ્યા છે. તો તાજા તાજા હો, પણ હાવ તાજા તાજા ડોડા ખવડાવવાના છે. હાવ એ ખાધે જ રાખો. એટલે અહીંયા અગ્નિ બનાવીને ખાધા. સેવડો કહેવાય આપણે, અમે અગ્નિ ગઈ સેવડો ગઈ, બે ગઈ. તમારી ભાષામાં શું કહે કોમેન્ટ કરજો. તો એ ક્યારે હાવ લાઈવ ડોડા તોડે છે. બસ એ તો ઠેલી ભરી સાથે જો હજી તોડે છે. બસ એ કે આજ ખવડાવી દેવાય કે ખાધે જ રાખો. એ કે પાછા આ ડોડાનું કઈ નક્કી નહીં, ક્યારે વાઢીને નાખી દે માલને. આમાં પાછું આઘું પડી જાય બહુ. વરસાદ થાય તો અહીંયા અવાય નહીં, કેમ કે ખારો પડશે એટલે વરસાદ થાય એટલે પૂરું થઈ જાય, રસ્તો બંધ થઈ જાય. એટલે એ વસ્તુ કે લેતો જાઓ. મિત્રો, ફૂલ ડોડાની ઠેલી ભરી દીધી છે હવે જો, બાકી ભરી દીધી છે અત્યારે અમારા ગીગેશભાઈ. ગીગેશભાઈ આ બાજુ જોવો એટલે તમે ફોટો મસ્ત પાડી લો. તો મિત્રો, હવે અહીંથી આપણે નીકળી જઈએ છીએ. અમારા ગીગાભાઈ ટાટા કહી દઈએ છે. ચાલો તો આ જંગલ જઈએ છે. આમાં જંગલમાં તો તમને પણ બતાવીએ. આમાં હાવજ બહુ
ત્યાં હાલવાનો રસ્તો છે ને અહીંથી.
અઘરો ને અહીંયા હાવજ નીકળે આમાં જંગલમાં નીકળે ને.
હા.
ચાલો મિત્રો, અત્યારે કઈ હાવજ બાવજ જોવા મળ્યું નથી આપણે. આ જંગલ તો બધું જો કઈ દેખાતું નથી જંગલમાં. આમાં આવી રીતે કંઈ નક્કી ન રહે કે ભાઈ પાણી તરાવશે એટલે પાણી બાણી પીવા આવે તો આવી જાય. એ જંગલ હશે જો. અત્યારે કઈ માલ બાલ ન સરે, અત્યારે બધા વ્યા જાય 5 વાગે ને. અત્યારે વાગી જશે 6:30. અહીંયા 7 વાગે દી હાથમાં, અત્યારે અંજવારું છે. આપણા ઇલાકામાં તો હું ગુજરાતમાં થોડુંક મોડું અંધારું થાય.
મિત્રો, આપણે કાંઈ વિડીયો એટલો બધો ફાવતો તો નથી, થોડો થોડો ફાવે છે, એટલે ભૂલચૂક થાય તો માફ કરી દેજો. કેમ કે આમાં હજી આપણે ઓછું ફાવે છે, એ તો કેમ કે બનાવવાનું ચાલુ કર્યું છે પણ ઓછું બનાવતા ફાવે એમ. બાકી જો તમને બતાવતા જાય બધું નવું નવું. મિત્રો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એટલી મહેનત કરી છે તો તમારે તમને પણ બતાવીશ આ બધી. થોડીક સબસ્ક્રાઈબ કરો તો તમને નવું નવું બધું બતાવીશું અમે. હવે તો આપણે ખૂતવા મીના, કેમ કે ઠેલી વજનદાર આવી ગઈ. હાવજના જે આપણે આ બાજુના હોય તો વર્તી જાય કે હાવજના સંગટ છે. તો બાવરીમાંથી નીકળવાનું છે. બાવરી અંદર અંદરથી આવવું પડે, રસ્તો જેવો છે. આ બાવરી નીચેથી નીકળવાનું છે. ઓહો, તો ક્યાંથી અંદરથી નીકળવું પડે. બધું માલ ઢોરના બહુ ખબર છે. નીકળે હાવજ નથી પડશે આમાં. શું છે ને, હા, નીકળે ગળે છે આમાં, કેમ કે રસ્તા જ અહીંના એવા છે, આના સ્પેશિયલ હાવજના. તો અહીંનો વ્યૂ બતાવી દઉં મસ્તનો, જોવા મળી જાય તમને દેખાડી દઉં. આપણે એકલા જ છે હાવ, કોઈ હારે છે નહીં. આપણે હારે એકલા ગયા ને એકલા આવ્યા છે. અત્યારે કંઈ ખારા પટમાં ખુલ્લું કંઈ દેખાતું નથી. અને અમારે રીલ ગાય કહે છે અને રોજડા કહે છે, તમારે શું કહેવાય કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો અત્યારે આ બધું નીકળ્યા છે રહેશે, એટલે હાવસ કંઈ નક્કી ન કહેવાય, આ બધું ન હોય, અંદર હોય વધારે. તો આપણી ગાડી અહીંયા આવી ગઈ છે. હવે ગાડી વ્યા જઈ પૂગી જઈ, પછી જોઈ છે રસ્તે કાંઈ મળશે તમને બતાવીશું. બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો ને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. તો આગળ આવશે તો બધું બતાવતા રહો. ચલો, બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહો.
મિત્રો, જો કેવો ખરાબ રસ્તો છે, આપણે અહીં ચડાવવાની છે. પછી અંદરથી સારામાં ગારામાંથી, કેમ કે અત્યારે ઉપરથી રસ્તો પડ્યો છે એટલે એમાં થકવાની હોય. આ પુલ ખરાબ છે, ત્યાંથી આ મોલી બાજુ લેવાની, કેમ કે આગળ એટલો ખરાબ છે હજી. તો ફાઇનલી મિત્રો, હવે આપણે આવી ગયા છે ઘરે અત્યારે ને અંધારું થઈ ગયું છે બહુ જનું, કેમ કે નથી આવ્યા એટલે બહુ ધીમે ધીમે હાલાતા, અંધારું થઈ ગયું, રસ્તો ખરાબ હતો એટલે. બધા ગામમાં ખોટે થઈ જાય એટલે થોડુંક અંધારું થઈ ગયું બહુ વધારે. તો આપણે આ બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. તો અમારો બ્લોગ કેવો લાગે કોમેન્ટમાં જરૂરથી કહેજો. ને જો અમારો બ્લોગ સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું નવા બ્લોગમાં, તબ તક કે બાય બાય.